જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજની અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી ચેલેન્જ વિડીયોમાં. અને આજની અમારી ચેલેન્જ વિડીયો એકદમ નવી ચેલેન્જ વિડીયો છે. અને આ ચેલેન્જ વિડીયો આપણા ઓખો ઉપર પટ્ટો બાંધીને, પેલો હળિયો જોઈએ, હળિયો લાવો,
હોટી હોટી.
હળિયો કહો ખોટી કહો, આ ઓખા ઉપર આપણે આ પટ્ટી બાંધીને હોમે આપણે તમે જોઈ શકો છો કે આપણે બધા મેમ્બરો એક લાઇનમાં ઊભા છે, તેમને ઓળખવાના છે કઈ રીતના. એટલે કે હું તમને સમજાવી દઉં, જેમ કે આ ઓખો ઉપર પટ્ટી બાંધી અને આ રીતના આપણે તેમને સમજાવવાના છે કે આ કોણ છે, આ કોણ છે, આ કોણ છે. એ રીતના આપણે આ ગેમ રમવાની છે. અને એકથી વધારે જો આ મેમ્બર કોઈ બીને ઓળખી શકશે તો તેમના વચ્ચે ફાઇનલ થશે અને જે બી જીતશે તેમને વિજેતા થશે અને તેમને 100 રૂપિયા ઇનામ આપવામાં આવશે. મિત્રો, આ ચેલેન્જની શરૂઆત કરીએ આપણે દિનેશજીથી અને આપણે દિનેશજીને બોલાવી લઈએ. તો દિનેશજી, પહેલો તમારો વારો લેવો છે. લો, આવી ગયો હરો. આ રૂમાલ વરમાં તમારો છે, પટ્ટી બચો, તમને કોઈ દેખાય ના.
લાવ જાતા પેલો ઓળશી ગયું કોઈ કરતા.
લાવો ઓછો આટલા હે ને, કોઈ દેખાતું જ નહીં ને.
અરે વાત. હમ હમ.
હવે પાછું તો નિકેશજી વર હો, નકર વાન છૂટી જાય.
દિનેશજી, આ શું છે?
કયો કયો કયો?
ઓળખાય છે? આ શું છે આમ? હા હા, મારા આ શું કરી રહ્યો હું આમ?
વર.
આ શું કરી રહ્યો છો?
દિનેશજી, આ શું છે?
શું કરી હે? ચિયો વાળું.
હા, બરોબર. તો આપણા મિત્રો જોઈ શકો છો કે દિનેશજીને કોઈ દેખાતું નહીં.
આ દેખાય?
હું આમ આમ કરી રહ્યો હતો, ખબર છે? ગોગો બનાવી રહ્યો હતો, બરોબર.
નિકેશજી ગોગો બતાવે તો એને દેખાતો નહીં.
અત્યારે હાથમાં ગોગો બનાવ્યો હતો પણ દેખાતો નહીં. તો દિનેશ, તમે રેડી છો? તો પેલા આપણે બધા મિત્રો માગા પાછા થઈ જરા, બરોબર?
અરે આપણે ટાઈમર નહીં રાખવું 1 મિનિટનું?
1 મિનિટનો ટાઈમર રાખો.
1 મિનિટના અંદર તો ઓળખવાનો છે મેમ્બર, બરાબર?
લે તો
આપણે ટાઈમર પકડશું. હા, આપણે બધા લાઈન ઊભા થઈ ગયા. આપણે કોઈ ના, આપણે દિનેશજી જીતવા નહીં જવાનું.
ટાઈમર ચાલુ કરવો છે યાર. લે હોટી, લે હાથમાં પકડી લે હોટી, બરોબર?
હોટી હોટી કોક આલો.
તમે રેડી છો ને તમે આમ?
હા, રેડી.
તો
લેડી લેડી આમ પકડીને લઈ જવા પડશે ને.
પકડીને લઈ જવા પડશે ને એને તે થડમાં ઉભા કરી
આટલે આવરા,
બરોબર.
આટલે ઉભા રહો.
હા,
આપણે કોઈ બોલતા બોલતા નહીં.
લ સ્ટાર્ટ સ્ટાર્ટ કરી દેશે તો ચાલુ થઈ જશે.
અમે મોણા ઉભો છે, ચિયો છે, તમારે ઓળખવાના. સ્ટાર્ટ.
કે
1 મિનિટના એક ટાઈમ છે, ઓળખો ગમે એમ.
હેડી જવાનું પાછો ઓળખતા ઓળખતા તમારે જે હેર યોગ્ય લાગે.
ખોટું નામ દીધું ને
1 મિનિટ.
હવે એટલું જ.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે પહેલા જ બધા દિનેશજી વિષ્ણુજીને ઓળખી નાખ્યા હતા, બરોબર મિત્રો?
ઓળખી ગયા યાર.
કે વિષ્ણુજીનો પેટ થોડો મોટો હતો, બરોબર?
એના
એટલે લગભગ ઓળખાઈ જ જાય મોટા ભાગે તો, પણ આ તો કોઈ ના પણ ઓળખી ગયા,
પેટ એવું નહીં.
હા, પેટ દબાવી નતો ને શું કહેવાનું?
બરોબર? તો હાલ આપણે દિનેશજી વિજેતા છે ને હજી કોઈ બીજો કોઈ જીતશે તો યાર બરોબર.
એ કોઈ દેખાતું જ નહીં ને.
જો બીજા કોઈ, જો આ વિષ્ણુજી કોઈને ઓળખી જાય છે તો તેમના વચ્ચે ફાઇનલ થશે, અને તીસરો ઓળખશે, ચાર જણા ઓળખશે તો આપણે ફાઇનલ કે સેમી ફાઇનલ થશે, પછી ફાઇનલ છેલ્લે જે વચ્ચે વચ્ચે, બરોબર?
ના.
તો એને વિજેતા કરવામાં આવે છે. તો વિષ્ણુજી, તમે રેડી છે ને?
રેડી.
તો આ ચમ ચમ હું ઊભો છું?
દેખાતું નહીં, બરાબર? તો આપણે તમે
બરોબર, પેલા લઈ જવા પડશે.
લઈ જાઓ પેલા, આપણે એની જગ્યા ઉપર લઈ જાઓ તો બરાબર.
બરોબર, એમ તો કોક કઈથી લાવવા છે?
તો વિષ્ણુજી, તમારો ટાઈમ ચાલુ થાય છે, સ્ટાર્ટ. 1 મિનિટ છે.
ચોય તમે હળિયો છે દાડો
ઓહો, વિષ્ણુજી ગલત જગ્યા ઉપર આપણે ડાળો ને પેટી બેટી ડાળો. તો શું વાત છે, બધા મિત્રો હસી રહ્યા છે પણ હસવાનું નથી કોઈને, બરાબર?
ખુશી ના કરતા પેટમાં હળિયો
હા, વિષ્ણુજી તો હજી એની ઉભા છે, થોડાક આગળ તો ના ઓળખાય તો, બરાબર? હા, શું વાત છે ભાઈ ભાઈ.
કાળો
હા, આ કોણ પેટે પાટા ચોડવા ને એક છે. આ જો મિત્રો, આપણે વિષ્ણુજી હારી ગયા છે ને એમ કીધું છે કે આ રમેશજી, તમે જોઈ શકો છો કે આપણે તમારા દિનેશજી આજે તમને ઓળખી ગયા હતા, બરાબર? તો આમ કેવો અનુભવ છે તમને ઓળખવા?
અનુભવ તો સારો છે, પણ આ તો વાસુ બળે છે.
હા, રમેશજીને, રમેશજી તમે રેડી છો ને? તમે રેડી છો?
જોવો તરા ચમ ચમ ઊભા છે.
તેમ તેમ ઉભા તો અમે ટ્રાન્સફર કરી નાખીએ. તમે ગમે તમે જોવા તો અમે ટ્રાન્ઝેક્શન કરી નાખીએ. જેમ કે યાર તમે હાલ જોઈને જો કે આ પહેલા નંબર છે સાહિલ, તો એમ ના ચાલે. તમે પાટો વચ્ચે તમે મેમ્બર બદલી નાખ.
સાહિલ તો કે ખબર જાય.
હા, ત્યાં સાહિલ ચાલ ખૂણા તો તમે વચ્ચે આવી નક્કી ના કહેવાય, બરાબર?
લો હેડો, તમે આપણે સ્ટાર્ટ કરો.
ચાલે, આ વધી નાખો પેલો.
કે ગયો હશે પોળો નહીં રાખો. આ બરાબર આપી
રમેશજી, આ શું છે?
દેખાતું જ નહીં શું છે.
દેખાતો નહીં. આ શું થયું? શું થયું?
કોઈ છે નહીં.
બરાબર. તો આપણે જોઈ શકો છો મિત્રો કે રમેશજીને મેં હોટી ઉગમી હતી પણ કે કોઈ નહીં, બરાબર? મારવાનો પ્રયત્ન કર્યો હતો તો.
મારવાનો પ્રયત્ન કરે.
લાવો હથિયાર લાવો.
લાલો હથિયાર આલજો રે, સર્વે લાલો.
હથિયાર લ્યો, તમારો હથિયાર હાથમાં દે અમે. અને તમારો
આ જબર કહે છે,
હા જબર કહે છે, ગલી પણ આવશે લગભગ લોકોને, બરાબર?
પેટમાં નાખે છે.
હા હા, શું વાત છે ભાઈ ભાઈ.
રાહુલ રાહુલ
તો આપણે જોઈ શકો છો મિત્રો કે આપણે રમેશજી ઓળખી છે, રાહુલ ને એકદમ કે હાઈટ પ્રમાણે ઓળખી છે, બરાબર?
જમ કહેવાય યાર. હાઈટ હાઈટ જોઈને ખબર પડી.
અને એની બોડી પ્રમાણે ઓળખી ના છે. તમે કેવો અનુભવ છે ઓળખવાનો તમે?
અનુભવ તો સારો છે.
તો આપણે હાલ બે જણાને ઓળખીએ છીએ મિત્રો, જોઈ શકો તમે. આપણે પેલા દિનેશજી ઓળખી છે અને રમેશજી પણ ઓળખી છે જે. હા, તમે એવું આમ રેડી છે ને? તો
તો હવે અંદર આવે હું બોથો
રેડી રેડી.
એવું એમ તો બધે.
તાર મોમ જ જોઈને આવે પછી.
હા, તો રાજેશ આપણે અંદર જતા રહે ટીમમાં. મેહુલ
હા,
આમ રેડી છે ને? તો
દેખાય છે, દેખાય છે.
રેડી રેડી. નહીં દેખાતો કોઈ.
ખો માતાના
તાર આ શું છે?
માતાના
આ શું છે?
ગોગાના
આ
અહીં તો આ છે.
એ તો દેખાય છે.
હા, દેખાય છે.
ના દેખાતું.
માતાના.
માતાના કોશિશ બંધ કરી દીધી મેં.
હા લે તારે હવે આ શું છે મારા મોરે?
શી ખબર છે?
તોબલો હડો તોબલો.
ખબર નહીં ભાઈ. તો હવે બરાબર તો અબલો હતો.
તોબલો હિસાબ.
અત્યારે એના હાથમાં જ લઈને ફરે છે કે ઓળખીને. તો લે હેડો એમ જગ્યા પર લઈ જઈએ. તો મેહુલ, તો સ્ટાર્ટ. એક મિનિટ જ હાલવામાં આવશે, ઓળખવાના છે.
ઓછું ફોડી નાખશે.
ઓછી મેચિંગ હોય એમ આપણે.
આ સારી.
ઓહો, તો આપણે મેહુલ જી મુકેશજી ચમચમ ઉભા થવાનું પેટ ગાળીને બરાબર ચા કઈ યાર ઓળખવામાં આવે છે ને.
સાહિલ.
અને જબ્બર ઉભા પોઝિશન તમે તે જોઈ શકો છો.
ચાલે હવે છે.
બતાવીએ સાહિલજી આપણે થર્ડમાં છે. ઓહો, ચેવા જણા વિશ્રામની આ પેલા સાવધાનની સિટીમાં ઉભા હોય એવો લાગે છે, બરાબર.
ઓય આયરો આપણો નામ રાખ્યું.
મને ઓળખી ગયો બંડી છે.
આ છૂટી છે. આ છે પાટો.
નાક નહીં બધાઈ ગયું ને?
નાક તો ઉપર નહીં.
હા.
ઉપર નહીં.
હા, ના રૂમ
એ તો ખુલ્લું રાખો આમ.
દેખાય, ખુલ્લું રાખવાનું, બરાબર.
એટલે દેખાતો જ નહીં.
હમખો માતાના.
માતાના.
હા.
માતાના કે છે આપણે તો જોઈ શકો છો કે માતાના પણ સોગન ખાઈ લીધા છે કે દેખાતું જ નથી.
માતા.
જો નીચે જતા રડો.
આ થોડુંક ઊંચું રાખજો, ના કરો હારું થઈને મરી જાય છે.
ચમ ચમ કે મિત્રો જોવા નહીં બધે પાટો.
હવે ઓળખવાના છે, બરાબર.
નહીં દેખાતું ને?
ના ના, કમાવા નહીં મને.
બધા મિત્રોને અઢીસો
હમ.
કમાવા કે ખાલી નહીં તો આવશે.
એટલે મરી જરો પેલો.
લાઈન ગોઠવી નાખો.
હા તો મિત્રો, હવે મુકેશજી આવી ગયા.
થોડો હા. સાહિલ.
આવડો મોટો સાહિલ. આ સાહિલ છે.
તમે જોઈ શકો મિત્રો કે આપણા મોટા મોણાને આપણે વિષ્ણુજી, આપણે મુકેશજી ઓળખી નહીં શકાય વિષ્ણુજી, બરાબર.
મુકેશજી
તો આપણે તમે જોવો તો મન તો લગભગ પાડે બધા મોટા ફેંકણો ગયો તો બરાબર.
પણ એક વાત ને હાવ નો ના કરે આવડો સાહિલ.
આપણા મોટી શાયરી અને ઓળખવામાં જ ભૂલ કરી બહુ મોટી.
તાર
પેલા
સારો.
મિત્રો આમાં મજા છે.
હા, આમાં મજા આવે એમ કે છે.
અત્યારે એમ બોધવું પડે એ ઘણો હજાર મત દે.
હા
લ્યા.
દેખાતું.
લે નહીં દેખાતું લે.
બીજી આલો.
ભાઈ લા લા
હા, લઈ કે ઉરા.
હથિયાર લાવો મારું.
યાર છે પોડા.
લઈ જાય છે.
હા તો સ્ટાર્ટ.
સાહેબ, સ્ટાર્ટ કર્યું.
સ્ટાર્ટ. બોજ
સાચી વાત, આવે ટીંગુ ટીંગુ લાગે.
હીરો ન ટાઈમ પૂરો થઈ રહે.
બોલી લે હવે. ટાઈમ પૂરો થાય છે 22 સેકન્ડ, 23 સેકન્ડ.
મુકેશ.
ઓકે ઓકે.
યાર, હું ઠીંગુ મળતો છતાં પણ તમે ઓળખી ના શકે યાર. કારણ કે હમણાં તો મેં પોઝિશન કરી હતી, બરાબર.
મુકેશજી ને ઓળખી ગયા મુકેશજી.
તમને ક્યાં બાત હે, દિનેશજી બોલ્યા તો ક્યાં બાત હે.
કેમેરા
જોઈએ કે આજે સ્પર્ધામાં ભાગ લેવા આવી ગયા.
કેમ કેમ છે? શ્વાસ લેવરાય.
હા, સ્પર્ધામાં ભાગ લેવા ગયા દિનેશજી, શું વાત છે?
સ્પર્ધામાં આજે નંબર લેવાનો
હે,
નંબર લેવાની વાત કરે છે દિનેશજી.
તો ચાન્સ આવી ગયો. કેમ દેખાય છે?
શ્વાસ લેવરાય છે કે ના? શ્વાસ લેવરાય.
ના દેખાતો દેખાતો એવું કરો યાર.
માતાને નહીં દેખાય.
કેવો લાગે?
અંધારો લાગે મને.
બીજો રૂમાલ બધો. ના ના, નહીં ગયો. લાઈન ટ્રાન્સફર કરી નાખો.
સ્ટાર્ટ.
ઓળખો ઓળખો.
હે,
નાકમ ના ખુશ કરતા હો સાહિલજી, તમે કોઈના
કોઈ વાત ના બોલતા મારા.
વશમાં ના વાગે કોઈને મિત્રો.
એ લાકડી જો કાલો.
ગોળીઓ કશી પડી છે લે.
હા, શું વાત છે.
તમે તો કોમેડી જેવું કરો.
ઓ બરોબર બરોબર, એમ જ રહેવું છે, એમ જ કોઈ ઓળખી ના શકે હો. બરોબર, જોઈ શકો તો કેવા ઓકા થઈ ગયા છે.
ટાઈમર 30 સેકન્ડ.
અરે
જો ક્યાં જાઓ?
ગાય છે, ગાય ગાય.
ગાય છે, આ ચેવા ઓકા થઈ ગયા છે, જોઈ શકો છે.
હા, કોણ મયડી નો એમ આવડા પેલા.
કોઈ ઓળખી જ ના કે હો.
ઓ ઠીંગુજી,
ઠીંગુજી ઠીંગુજી, ઓ ઓ ઓ વશમ ના અડે.
પેલા વળી હવે આમ જો સાહેબજી. હે, હવે તો બોલો.
હા, હવે બોલો, ટાઈમર 48 સેકન્ડ થઈ ગયા પાછા.
50, 51, 52, નો
કોઈ બી નું નામ લેતો રહો ના કે
આ રાહુલ છે.
મુકેશજી હતા.
તો જોઈ શકો.
ઓળખવામાં ભૂલ થઈ ગઈ, મુકેશજી ની જગ્યાએ રાહુલજી.
તો આપણે સાહેબ કેમેરામેન સાહિલજી પણ હારી ગયા છે, બરોબર. આ ગેમમાંથી કેમ કે એમને ક્યાંનું નામ લીધું હતું આપણે?
એને રાહુલ નું નામ.
રાહુલનું નામ લીધું હતું ને હતા આપણે મુકેશજી હોમે, બરોબર. તો હવે આપણે બાકી રહ્યા છે રાજેશજી ને આમ પટ્ટી વધાઈ રહી છે મિત્રો. અને રાજેશજી, તમને કોઈ દેખાય છે?
અમે કોણ છો?
કશું નહીં, મોણસ હળવે
હા, અલા મોણા દિનેશજી બોલે છે ને તો કે કોઈ
આ શું છે મારા હાથમાં?
હળવે હળવે થોડીક ઓછી બધા
મારા હાથમાં શું છે?
ઓછી બોલાવી ના.
તમારા હાથમાં લાકડું.
દિનેશથી તમે જતા રહો લેનમાં.
લેનમાં તો તારા દિનેશ લાવો ટાઈમર પકડો, ટાઈમર આલ દે મને.
ટાઈમર આલો નીકળી.
હા, શું બોલે?
તો આમ રેડી છે ને આમ રાજેશ? ખોટી આલ દે. અમે આપણે દંડી એને આલ દે.
આરી દંડી.
એ તો કેમેરામેન છે, દંડી નહીં.
હા, દંડી નહીં, બરાબર. કેમેરામેન સાહિલ હતા. એ હોર ના કરતા કોઈ.
એ અવાજ ના કરતા હવે.
તો ઓહો, ક્યા બાત હે, ક્યા બાત હે ભાઈ ભાઈ. તમે જોઈ શકો છો મિત્રો, આપણે ઓહો અલગ જગ્યા ઉપર તમે યાર અડાડ્યા છે.
ખબર પણ એવું લાગતું નહીં. આ કોને લીધું રે?
આપણે પકડી લીધી છે અમુક લોકોએ તો, બરાબર. હા, કેવી અડાડે છે હોટી હોટી. હા,
વટકો પર લ્યા.
ટાઈમ ચાલુ જ છે તમારો. 30
ટાઈમર ચાલુ હો, 30 સેકન્ડ છે પર આ રાજેશ. ઓહો, વોશ બંધ રાખજો, વોશ બંધ રાખજો,
આ કોને કોના આવા સટી આવી?
પોસી બંધ કરી લે.
કેમ કે વોશમાં પઈ જાય. હા, જોઈ શકો છો આપણે મેમ્બર ત્યાં ખુરી ખુરીને તાજી રહ્યા છે બધા.
આ કોઈ છે ને?
તમા 50 સેકન્ડ થઈ ગયા છે.
એટલે આ તો ઘણું મોટું છે કો.
બોલવો બોલી રહ્યો.
રાહુલ રાહુલ
ઓહો, રાહુલજી, રાહુલજી ને પાટો બાંધવાની તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો આપણે રમેશજી પાટો બાંધી રહ્યા છે, બરોબર. અને હોટી બંધ તે હાથમાં લઈને ઉભા છે. અને આપણે ઓળખવાના છે, કેમ કે આપણે લેનમાં ઉભા છે કેટલા જણા, તો નામ કોઈ છે, મુકેશજી ઉભા છે, સાહિલ ઉભો છે, દિનેશ ઉભો છે, આપણે કેમેરામેન સાહિલજી ઉભા છે અને વિષ્ણુજી ને આપણે મેહુલજી, બરોબર. તો જોઈ શકો છો કે પાટાની અંદર તે કેમેરાની થડમાં જ્યાં થતા પણ જોઈ નહીં ગયા.
તમે ટાઈમર લગાવો.
ટાઈમર લગાવી નાખો છો પેલા પોઝિશન પર લઈ ગયા. તો આપણે
હા છેડો.
બાલાથી ઓળખો છો?
બાલાથી તો કોઈ નહીં ઓળખાય, એટલે કે વાળથી, બરાબર.
હુંજી હુંજી ઓળખ્યો,
હાથ મત લગાવો. 40 થી ટાઈમ કેટલો છે?
ટાઈમ પોકવા છો,
ગળો ના વેરી નાખો.
હાથ ના લગાવતા,
હાથ ના લગાવતા ગતિ પાછા જોઈ, હાથ પાછો રાખો તો 35 સેકન્ડ થવા આવ્યા છો રાહુલ.
હાથ પાછો રાખો.
એક ને એક જગ્યાએ બીજી જગ્યાએ તો ના ઓળખી ગયો બેટી, બેટા ના ઓળખી ગયો તો બીજી જગ્યાએ પર, પણ એક ને એક જગ્યાએ પર ટાઈમર પૂરો થઈ રહી ગયા.
કેટલો ટાઈમ થયો?
હા તો 45 સેકન્ડ છે બરાબર, તમે જોઈ શકો છો.
10 સેકન્ડ.
હે ખરો ખરો.
મુકેશ કરો.
તો આપણે જોઈ શકો છો મિત્રો કે આપણે રાહુલ ઓળખી જશે ઘડીક વાર તો ના દેખાતું નહીં કોઈ.
દેખાય?
વોશિંગ મેચી છે શું દેખાય?
આ શું છે આ?
એ તો શું ખબર, વોશિંગ મેચી પડી છે, પાટો બોજેલો ગતિ નહીં
નહીં દેખાતું? તમને કેવું લાગે છે દેખાતું?
ઘણા ના પણ માતાના ફોન છે.
કરતો મુકેશ ટાઈમ
ચાલુ હોય તો કોઈ નહીં જાય છે,
હવે ના જાય છે, જાય. હાથ ના લગાવો, ખોટી જ રાખો.
હાથ નહીં લગાવતો ખોટી. તો આપણે છે કોઈ દેખાતું નહીં, ખબર પડતી નહીં.
25 સેકન્ડ છે.
રાહુલ અલ્યા જો તારા આપણે મિત્રો તમે 3 મેમ્બર જીતેલા છે ને, એમને ખાલી 10 જ સેકન્ડનો સમય આપવામાં આવશે. અને આપણે તેમને પેલા રમેશજીને બોલાવી દો છે, બરાબર? એ પણ વિજેતા છે, આપણે રાહુલ વિજેતા છે અને દિનેશજી, બરાબર? તો આ રમેશજી તમે તૈયાર છો ને? રેડી એમ?
તૈયાર તૈયાર.
તો લ્યો તારા આપણે તમે પેલા લઈ જરા પોઝિશન બેન, કોઈ બોલતા ના મેમ્બર, 10 જ સેકન્ડ આવે છે અને જે ઓછા સેકન્ડમાં બોલશે એ વિજેતા થાય પાછો, બરાબર?
મારે તોડો તોડો દેખાય છે બધું.
એ જે હોય સ્ટાર્ટ લે.
રાજુ રાજુ
તો આપણે જોઈ શકો છો મિત્રો કે આપણે રમેશજી હારી ગયા છે, બરાબર? કેમ કે વિષ્ણુજી ખાલી આવડો તો પેટ પણ ઓળખી નહીં ગયા, બરાબર?
ના
તો હવે આપણે બોલાવી લઈએ દિનેશજી. નહીં જરા દિનેશજીને પાટો બોધ દેજો પેલા.
રાહુલ છેલ્લે રાહુલ
જમ બોધો બોધો આજ હું ઓળખવાનો ને ઓળખવાનો.
હા હા હા, શું વાત છે કે જમ બધું એમ બોધી નાખો
હા, મારી ચેલેન્જ
ઓપન ચેલેન્જ.
વાંચેથી ઓપન ચેલેન્જ આલે છે કે એરા જીતવાના જ છે આ ચેલેન્જમાં.
ઓપન ચેલેન્જ.
હવે તો હું લાઈનમાં જતો રહું.
હવે તો તાર લાઈનમાં જતા રહી તમે વળે છે
એ તો રહી ગયા.
એટલે ના
ના, અહીંયા લઈ જવા પડશે કે.
નાક ફીટ થઈ ગયો ખડી, ખાલી 10 સેકન્ડ થાય આ રોકવાનું છે.
એ તમે હોરમાં
લે યાર, લે તમે લાઈનમાં જતા રહો, મોહન લાવો, તમે લાઈનમાં જતા રહો.
પાછો પહેર્યો લાગે ભગવાન એટલે
લે તાર આપણે દિનેશ તમે રેડી છો ને? 10 સેકન્ડ છે, બરાબર?
લે
તો સ્ટાર્ટ. 5 સેકન્ડ થઈ ગયા, 6 8 સેકન્ડ છે. સ્ટોપ. તો આપણે જોઈ શકો કે સાહિલ ને આપણે દિનેશજી ઓળખી નહીં ગયા, ડાયરેક્ટ વિષ્ણુજી નું નામ
અરે ડફોળ બોલતો
આ વિષ્ણુ છે, આ વિષ્ણુજી છે, આ વિષ્ણુજી.
લીધું છે, બરાબર? આ વિષ્ણુ છે, આપણે જોઈ શકો ઠીંગુ વિષ્ણુજી, બરાબર?
તો આપણે હવે બોલાવી લઈ. 4 3 4 5 6.
રાજેશ.
હા, તો જોઈ શકો છો મિત્રો, આપણે રાહુલજી ખૂબ સરસ ઓળખી નાખ્યા છે. તેના ભાઈને ખૂબ ચંગ ભેગા રહે છે ને ઓળખી શકે છે, બરાબર? ચંગ સાઈડ પર તેને ઓળખી ગયા છે, બરાબર રાહુલજી? તો આપણે આજના વિચાર રાહુલજી અને રાહુલ આમ તો કેવું અનુભવ છે?
હારો.
હા.
નામ. અને મિત્રો, આજની અમારી ચેલેન્જનો વિડીયો અહીંયા પૂરો થાય છે અને અમારી આ ચેલેન્જમાં આવા ને આવા વિડીયો આવતા રહેશે. તેથી તમે અમારી આ ચેલેન્જ વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ તેમજ